નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાત સાંભળવા જેવી છે, તો તમને છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. તો ચાલો શરૂ કરીએ આજની વાત. વંશિકા આજે ઘણી ખુશ હતી. એટલી ખુશ કે ઓફિસ પહોંચી કોમ્પ્યુટર ઓન કરવાને બદલે લગભગ દોડતી સીધી કાવ્યા પાસે પહોંચી. કાવું કાવું. કાવ્યા ની રિવોલ્વિંગ ચેરને ગોળ ફેરવતી તે બોલી, અરે અરે વંશુ, શું થયું? ત્યાંથી હા આવી કે શું? કાવ્યા વંશિકાનો હરખ જોઈ વાત સમજી ગઈ. યસ યસ યસ, એને મારા ફોટોસ ગમ્યા, એના પેરેન્ટ્સને પણ હું ગમી છું, બંને ફેમિલી તરફથી પણ હા છે. કાવ્યાના અવાજમાં અલગ જ રણકો હતો. અને કેમ ન હોય, અમનનો ફોટો જોયો ત્યારથી જ તેનું મન અમનમાં લાગી ગયેલું. ઈશ્વરને પણ એ હમણાંથી એમ જ પ્રાર્થના કરતી કે અમન પણ તેને પસંદ કરી લે. કાવું યાર, મને તો એનો પિક જોઈને એના પર ક્રશ થઈ ગયો હતો, એન્ડ now એને પણ હું ગમી છું. Finally it's like dream come. ઘેલી, સાવ ઘેલી બોલતી કાવ્યાએ વંશિકાને માથે હળવી ટપલી મારી. તે ચેટ પર કે કોલ પર વાત કરી અમન સાથે? નહીં યાર, સવારે જ મેસેજ જોયો કે તેને હું ગમી છું, બટ અત્યારે ત્યાં રાત હોય એટલે સાંજે ઘરે જઈને ચેટ પર વાત કરીશ અને વાતો વાતોમાં કોલ કરવા માટેનો મમરો મૂકી દઈશ. વંશિકાએ આંખ મિચકારી. ઓકે નાવ બાય, સાંજે વાત કરીને કાલે અપડેટ આપું તને. બીજા દિવસે પણ વંશિકા કાવ્યા પાસે પહોંચી. તે લગભગ કૂદી રહી હતી. તેનો ઉત્સાહ સાફ સાફ કહી રહ્યો હતો કે કાલે રાત્રે તેના અને અમન વચ્ચે બધું પોઝિટિવ રહ્યું છે. ઓહ madam, you are blushing, મતલબ બાત બન ગઈ લગતી હે.
કાવ્યાએ મજાકથી કહ્યું. હા, ચેટ પર બધું જ સરસ રહ્યું. You know, અમે 3 કલાક ચેટ કરી. અમારા શોખ, રસ, રહેણી કરણી બધું મોસ્ટલી મેચ થાય જ છે. એને પણ ટ્રાવેલિંગનો શોખ છે અને મારાથી તો ક્યાં વધારે ખાવાનો શોખીન છે. મને તો એની સાથે વાતો કરતા રાતના 2 ક્યારે વાગી ગયા સમજ જ ન પડી. વંશિકાએ આટલું બોલતા સાથે જ બગાસું ખાધું અને પછી બોલી, અમનને પણ મારો ફોટો બહુ જ ગમ્યો છે. અરે વાહ, કયો ફોટો મોકલ્યો છે, બતાવ તો ખરા? કાવ્યાએ પૂછ્યું. આ જો, આ વાળો અને આ વાળો પણ. વંશિકાએ બે ત્રણ ફોટા એક પછી એક સ્વાઇપ કર્યા. ફોટો જોઈને કાવ્યા કંઈક બોલવા જતી હતી, પણ કોઈકનો કોલ આવતા તે એક્સક્યુઝ મી વંશુ કહેતી કેબિનની બહાર નીકળી. લાગે છે આ મેડમનું પણ ક્યાંય ફિક્સ થવા ભેગું છે, નહીં તો મારાથી દૂર જઈ કોલ કેમ લેવો પડે? પોતાની સહેલીનું પણ શક પણ થયું લાગે છે. એ વાત પર વંશિકા ખુશ હતી. મૌસમ મસ્તાના, રસ્તા અંજાના, જાને કબ કિસ મોડ પે બન જાય કોઈ અફસાના. એ ગીત ગુનગુનાતી પોતાની કેબિન તરફ ચાલી. કાવ્યાને હતું કે આજે પણ વંશિકા રોજની જેમ સવાર સવારમાં ઠેકડા ભરતી આવશે, પણ વંશિકા ન દેખાય. આખરે કાવ્યા જ તેની પાસે પહોંચી. મને તે થયું કે તને રાત્રે જાગવું પડે છે એટલે તે ઊંઘવા માટે ઓફિસથી લીવ લીધી કે શું? કાવ્યાની મજાક પર વંશિકાએ કંઈ જ રિએક્ટ ન કર્યું. કાવ્યાને સમજાયું કે કંઈક અલગ પરિસ્થિતિ બની લાગે છે. વંશિકા, all okay? આખરે કાવ્યાએ પૂછ્યું. Yeah, I mean, I didn't know. Vanshika મૂંઝાયેલી હતી. મતલબ કાલે અમન સાથે વાત થઈ? હા, થઈ. ઇનફેક્ટ રાત્રે વાતો વાતોમાં તેણે તો મારી સાથે લગ્ન કરવા માટે પણ મન જતાવ્યું. ઇનફેક્ટ મેરેજ અને રિસેપ્શનમાં ક્યાં મેચિંગ કલરના કપડાં પહેરશું, આફ્ટર મેરેજ ક્યાં ફરવા જઈશું, એ બધું જ એ બિંદાસ કહી રહ્યો હતો.
જાણે કે તેણે તો મારી સાથે જ મેરેજ કરવાનું પાક્કું નક્કી કરી જ લીધું હોય. મેં મજાકમાં તેને લખ્યું કે હજુ આપણે બંને એ એકબીજાને ફેસ ટુ ફેસ નથી જોયા અને તું લગ્ન સુધી પહોંચી ગયો. તો તેણે સામે મને લખ્યું કે એનું ચાલે તો અબઘડીએ જ લગ્ન માટે આવી જવું અને જો ઘરના લોકો ના માને તો મને ભગાડીને લઈ જઈ મેરેજ કરી લે. આટલું બોલી વંશિકાએ શ્વાસ લીધો અને બોલી, પછી તેણે સામેથી હું વિડીયો કોલ કરું એવું પૂછ્યું તો તે શું કહ્યું? કાવ્યા જરા અધીરી થઈ. મેં પણ હા પાડી. એનો કોલ પણ આવ્યો, બટ કોલ પર ખાલી 5 મિનિટ જેટલી વાત કરી. તેણે કહ્યું કે એને અર્જન્ટ કોલ આવે છે, પછી વાત કરશે. વંશિકાએ ઢીલા અવાજે કહ્યું, હા તો that's okay, તેને ખરેખર કોઈ કામનો કોલ આવ્યો હશે. કાવ્યા એ વાતને હળવાશથી લેતા કહ્યું, નો કાવું, તેણે કોલ કર્યો ત્યારે એનો ફેસ જોઈને જ મને લાગ્યું કે એ ચેટ પર વાત કરતા જેટલો એક્સાઇટ હતો એવો કોલ પર એક્સાઇટ ન લાગ્યો. ઇનફેક્ટ ફટાફટ વાત પતાવીને કોલ મૂકવાના મૂડમાં લાગ્યો. ઓહ, કાવ્યાને પણ હવે થોડું અજીબ લાગ્યું, છતાંય પોઝિટિવ રહેતી તે બોલી, બહુ ન વિચાર, નેગેટિવ થોટ્સ લાવવાને બદલે આજે ફરી કોલ પર વાત કરી લેજો. તેનો મેસેજ કે કોલ ન આવે તો તું કરજે સામેથી, એટલે તેને લાગે કે તું પણ ઇક્વલી ઇન્ટરેસ્ટ છે આગળ વધવા. ઓકે, હા ઓકે, વંશિકા બોલી અને કોઈ વધુ ચર્ચા ન કરતી કાવ્યા પોતાની કેબિન તરફ ગઈ. બીજે દિવસે કાવ્યાએ જોયું તો વંશિકા પોતાના ડેસ્ક પર નહોતી. 2 કલાક થઈ ગયા પણ વંશિકા ન આવી, એટલે આખરે કાવ્યાએ ફોન કર્યો. કાવ્યાને અજીબ લાગ્યું. સામાન્ય રીતે વંશિકા જો રજા રાખવાની હોય તો અગાઉથી જ કાવ્યાને ઇન્ફોર્મ કરી દેતી.
પણ આજે કાવ્યાએ એવો કોઈ મેસેજ નહોતો કર્યો. હે, તે રજા રાખી છે? આજે કાવ્યાએ પૂછ્યું. તેના જવાબમાં વંશિકા ફક્ત હા બોલી. શું થયું વંશિકા, તારો અવાજ કેમ ઢીલો છે? નથિંગ, હું પછી વાત કરું, અત્યારે મૂડ નથી, વંશિકા બોલી. Okay, take your time, bye, કહી કાવ્યાએ કોલ મૂક્યો. સાંજ સુધી વંશિકાનો ફોન નહીં આવતા કાવ્યાને ચિંતા થઈ. પોતે ફરી વંશિકાને કોલ કરે કે નહીં એનું કન્ફ્યુઝન થયું. તેને આખરે તેણે વંશિકાને રૂબરૂ મળવાની જ નક્કી કર્યું. વંશિકાને ઘરે પહોંચતા જ તેની ઉતરેલો ચહેરો જોઈ કાવ્યાને સમજાઈ ગયું કે કંઈક તો બનાવ બન્યો છે. બંને સોફા પર ગોઠવાયા. આખરે થોડી વાર પછી ચૂપકી તોડતા કાવ્યા બોલી, શું થયું છે વંશિકા? અમન સાથે કંઈ? It's over. તેણે કાલે મને ના કહી દીધી, વંશિકાએ જવાબ આપ્યો. કેમ? 2 દિવસથી તો બધું બરાબર હતું, અચાનક એને શું થયું? કાવ્યા સમજતી હતી કે અર્જન્ટ મેરેજમાં આમ ના કહેવું સામાન્ય રીતે બનતું જ હોય છે, પણ બંને વચ્ચે જે રીતે ઉત્સાહથી લાંબી લાંબી વાતો થતી હતી એ પ્રમાણે તો વાત આગળ વધવી જોઈતી હતી. તો અચાનક એવું શું થયું એવો પ્રશ્ન કાવ્યાને થયો. કંઈ નહીં યાર, જવા દે ને, તે નિરાશ થઈને બોલી. તારે નથી કહેવું તો it's okay, પણ કહી દઈશ તો તને સારું લાગશે. કાવ્યાએ વંશિકાને ખંભે હાથ મૂક્યો. તેને મારો સ્કિન કલર ડાર્ક લાગ્યો, વંશિકાએ જરા ગુસ્સે થઈને કહ્યું. યાર કાવ્યા, તેને મેં મારા ફોટા મોકલ્યા હતા ને, તેણે મને પસંદ પણ કરી હતી. બંને વચ્ચે ટ્યુનિંગ પણ સારું બેસી ગયું હતું અને અચાનક એને મારો સ્કિન નો કલર અને પિમ્પલના દાગ નડ્યા.
વંશિકાનો અવાજ જરા ઉચકાઈ ગયો. તેણે તને સામે આવું કહ્યું? કાવ્યાએ પૂછ્યું. ના, એકચ્યુઅલી કાલે આખો દિવસ કોઈ મેસેજ કે ચેટ ન થઈ, એટલે મેં જ સામેથી તેને મેસેજ કર્યો, પણ એનો કોઈ જવાબ ન આવ્યો. એ પછી મારાથી ન રહેવાયું એટલે મેં વિડીયો કોલ કર્યો, એ પણ એને ન ઉપાડ્યો. પણ થોડી વાર પછી એનો મેસેજ આવ્યો કે એ આગળ વધવા ઇન્ટરેસ્ટેડ નથી, સાથે સોરી લખ્યું હતું અને રીઝન તેણે તને ક્યારે કહ્યું? શરૂઆતમાં તો તેણે ટ્યુનિંગનું બહાનું કર્યું, પણ મેં થોડું બદાવીને પૂછ્યું તો તેણે કહ્યું કે તેને વ્હાઇટ સ્કિન માટે થોડું વધુ ઓપ્શન છે અને વિડીયો કોલ પર મને જોઈ ત્યારે મારો સ્કિન કલર ડાર્ક લાગ્યો એને. વંશિકા રડું રડું થઈ ગઈ. યાર કાવ્યા, ભલે હું ગોરી નથી પણ મારો રંગ એટલો પણ ડાર્ક નથી. આ તે કઈ રીતે કારણ થયું મને ના કહેવાનું? કાવ્યાને આખી વાત સમજાઈ ગઈ. તેણે વંશિકાને તો કંઈ ન કહ્યું, પણ મનમાં વિચારવા લાગી કે વંશિકાએ જે ફોટા મોકલ્યા હતા એ ફિલ્ટર કરેલા હતા અને એ ફિલ્ટરેશનને લીધે વંશિકાનો રંગ ગોરો દેખાતો હતો અને ખીલના ડાઘ પણ છુપાઈ ગયા હતા. કાવ્યા અત્યારે વંશિકાને એ બાબત પર કઈ કઈ વધુ દુખી કરવા નથી માંગતી, એટલે એ ચૂપ રહી. ફક્ત એટલું કહ્યું કે વંશુ, સારું થયું કે પહેલા જ આ વાત સામે આવી. જેટલું તમે બંને વધારે વાત કરત એટલું જ તને વધારે દુઃખ થાત. સો જસ્ટ મૂવ ઓન બકા. પણ કાવું, બધું જ સરસ હતું. એ છોકરો, એની જોબ, અમેરિકામાં રહેવાનું, ફેમિલી પણ વેલ સેટલ્ડ હતું. મને એ નથી ખબર પડતી કે છોકરીના દેખાવનું આટલું ઇમ્પોર્ટન્સ હતું તો તેણે મને જોયા વિના જ આટલી બધી આગળ વાતો કરવાની ક્યાં જરૂર હતી? મેરેજ કરીશું, ફરવા ક્યાં જઈશું, બ્લા બ્લા હશે. હવે કોઈને આપણને ન બદલી શકીએ અને હવે એની ખામી કાઢવાને બદલે તું સ્ટ્રોંગ થઈને મગજને બીજે વાળ. કાવ્યાએ વંશિકાના ખભે હાથ થપથપાવ્યા. વંશિકાને આ ઘટનામાંથી બહાર નીકળવામાં સમય લાગ્યો.
કેમ કે તેને અમન માટે ઘણું આકર્ષણ થઈ ગયું હતું અને બીજું એ અમન પહેલા પણ તેને ત્રણ છોકરા જોયા હતા, પણ એ બધાને વંશિકા તરફથી જ ના થઈ હતી. આ પહેલી વાર બન્યું હતું કે વંશિકા પોતે રિજેક્ટ થઈ હતી. અરેન્જ મેરેજમાં આમ થવું સામાન્ય છે. શરૂઆતમાં યુવતી અને યુવકને રિજેક્શન આંચકા આપતા હોય છે, પણ ધીરે ધીરે એ લોકો પ્રેક્ટિકલ થતા શીખી પરિસ્થિતિને સમજદારીથી જોવાનું શરૂ કરી દેતા હોય છે. વંશિકાએ પણ આખરે થોડા સમય પછી પોતાને આ ઘટનામાંથી બહાર કાઢવા માટે મનને બીજે વાળવાનું શરૂ કર્યું. એક દિવસ એ અને કાવ્યા કેફેમાં કોફી માણી રહ્યા હતા, ત્યાં જ કાવ્યાએ તેને એક સમાચાર આપ્યા. વંશુ, મારું સગપણ નક્કી થયું છે. મોસ્ટલી નેક્સ્ટ મંથમાં સગાઈનું પ્લાનિંગ છે. છુપી રુસ્તમ તું મને છે કે હવે કહે છે? વંશિકા પોતાની દોસ્ત માટે ખુશ થતી બોલી, તું ઓળખે છે તેને, બટ હું તને નામ નહીં આપું, તું પોતે જ તેને રૂબરૂ જોજે. કાવ્યાએ જવાબ આપ્યો. ખરેખર કોણ છે એ બોલ ને યાર, આટલું સસ્પેન્સ નહીં બાંધવે. વંશિકાએ કોણી મારી કાવ્યાને. એ હમણાં 10 મિનિટમાં અહીં આવશે, કાવ્યાએ જવાબ આપ્યો. 10 મિનિટ પછી કેફેના દરવાજા પાસે જોતા કાવ્યા બોલી, લુક, એ આવી ગયો. કાવ્યાના અવાજમાં ખુશીનો રણકો હતો, પણ સામેથી આવી રહેલ વ્યક્તિને જોઈને વંશિકાની આંખો પહોળી થઈ ગઈ. સામેથી આવી રહેલા કાવ્યાના મંગેતરને જોઈને વંશિકાની આંખો પહોળી થઈ ગઈ. તેના મનમાં ચાલતી ગઠમથલ એના ચહેરા પર સાફ દેખાતી હતી. હાય વંશિકા, કેમ છે? કાવ્યાના મંગેતરે નજીક આવી પૂછ્યું. હા, હું મજામાં, તું કેમ છે ગોપાલ? વંશિકા જરા ખચકાઈ. I am absolutely good. College પછી સીધા આજે મળવાનું થયું, ગોપાલ એ સાવ હળવાશથી કહ્યું. તેને સામાન્ય રીતે વર્તન કરતો જોઈ વંશિકા પણ થોડે અંશે નોર્મલ થઈ ગઈ. જો કે ભૂતકાળ પૂરેપૂરો તો મગજમાંથી ન જ ગયો. મને ખબર જ હતી કે વંશિકાને ઝટકો લાગશે. મારે તેના ફેસ પર આ ઝટકાવાળા એક્સપ્રેશન જોવા હતા.
એટલે જ મેં તેને કંઈ નહોતું કીધું. સી, એ હજુ પણ શોકમાં છે. કાવ્યાને વંશિકાનો ચહેરો જોઈ મજા પડી રહી હતી. કાવ્યા, લુચી તું છે ને માર ખાઈશ મારા હાથે. વંશિકાએ હસતા હસતા હાથથી કાવ્યાની પીઠ પર ધબ્બો માર્યો. એ પછી ત્રણેય વાતો કરીને છૂટા પડ્યા. કાવ્યા અને ગોપાલ એક સાથે ગોપાલને ઘરે જવા નીકળ્યા અને વંશિકા પોતાના ઘરે જવા રસ્તામાં કાર ચલાવતા વંશિકાને પોતાની કોલેજનો સમય યાદ આવ્યો. એ સમય જ્યારે ગોપાલે તેને પ્રપોઝ કર્યું હતું અને પોતે સામે જવાબ આપ્યો હતો કે "Sorry Gopal, I can not accept your proposal. મારી અને તારી કાસ્ટ અલગ છે, કલ્ચર અને રહેણી કરણી પણ સાવ અલગ છે. મારા પેરેન્ટ્સ આપણા રિલેશન માટે નહીં માને અને હું મારા પેરેન્ટ્સની ખિલાફ નહીં જાઉં. નરમાશથી કાવ્યાએ ગોપાલને ના કહી હતી. વંશિકાનું ડિસિઝન ગોપાલે ખૂબ જ સહજતાથી સ્વીકારી કરી લીધું હતું અને હસતા ચહેરે "It's okay Vanshika, never mind" કહી ત્યાંથી નીકળી ગયો હતો. વંશિકાને અત્યારે યાદ આવ્યું કે કેવી રીતે ગોપાલ તેને સ્ટડીમાં મદદ કરતો. ફક્ત તેને જ નહીં, બીજા કોઈ પણ સ્ટુડન્ટને હંમેશા હેલ્પ કરવા રેડી રહેતો. ખરેખર તો વંશિકાને પણ ગોપાલનો સ્વભાવ ઘણો સરળ લાગતો અને ગોપાલની બુદ્ધિથી તે ખૂબ જ પ્રભાવિત હતી. આમ જોવા જઈએ તો કાવ્યાને ગોપાલ સ્વભાવ, બુદ્ધિ અને ભણતરથી દ્રષ્ટિએ બધી જ રીતે લાયક લાગતો હતો. પણ વંશિકાને પણ ગોપાલ દરેક રીતે પસંદ હતો. પણ ગોપાલનો શારીરિક રંગ ખાસો શ્યામ હતો અને બસ ગોપાલના આ ડાર્ક સ્કિન કલરને કારણે જ વંશિકાનું મન તેની તરફ આકર્ષણ નહોતું અનુભવતું. ગોપાલ તેને સ્વભાવથી તો ઘણો ગમતો, પણ દેખાવથી આકર્ષણ ન લાગતો. બસ એટલે જ ગોપાલે જ્યારે તેને પોતાની ફિલિંગ્સ કહી ત્યારે બીજું કંઈ બહાનું નહીં સૂઝતા વંશિકાએ તરત જ પોતાના પેરેન્ટ્સ નહીં માને એવું બહાનું આગળ ધરી દીધું.
જેને ગોપાલે હસતા ચહેરે માની લીધું. જો કે વંશિકાનું સાચું નહીં બોલવા પાછળ એક આશય એ પણ હતો કે સાચું કારણ જાણી ગોપાલનું દિલ ન દુખે. એ દિવસ પછી વંશિકાએ ગોપાલ સાથે માપસરનું બોલવાનું રાખ્યું અને કોલેજ પછી તો બધા જ કોન્ટેક્ટ પૂરા થઈ ગયા. આજે વંશિકાને પોતાના પ્રત્યે જાણે ફરિયાદ થઈ આવી અને સાથે સાથે તેણે અમન માટે જે ફરિયાદ હતી એ દૂર થઈ. તે મનોમન વિચારી રહી કે અમનમાં એટલીસ્ટ દમ તો નહોતો, તેણે જે હકીકત હતી એ મને મોઢામોઢ કહી તો હતી અને મેં તો ગોપાલ સામે સાવ ખોટું બહાનું કર્યું હતું કે અમારા રિલેશન માટે મમ્મી પપ્પા નહીં માને. પણ મને નવાઈ લાગે છે કે કાવ્યા તો પોતે કેટલી સુંદર છે, કાચની ગુડિયા જેવી, તેને ગોપાલ કેવી રીતે પસંદ આવ્યો હશે? આ બાજુ ગોપાલ પણ કાવ્યાને એ જ પ્રશ્ન પૂછી રહ્યો હતો. કાવી, વંશિકા તને ચોક્કસ જ પૂછશે કે તે મને કેમ પસંદ કર્યો? હા, એ પૂછશે જ અને હું તેને એ જ કહીશ જે હકીકત છે. સાંજે ફોન પર વાત કરતા આખરે વંશિકાથી ન રહેવાતા તેણે કાવ્યાને પૂછી જ લીધું કે એ બંને સાથે કઈ રીતે? જવાબમાં કાવ્યાએ કહ્યું, વંશુ, મને ગોપાલ પહેલેથી જ ગમતો હતો, પણ તેને તું પસંદ હતી એટલે મેં બંને વચ્ચે નહીં આવવાનું નક્કી કરેલું. કોલેજ પછી પણ મારામાં એ વખતે એને મારી ફિલિંગ્સ કહેવાની હિંમત નહોતી. આ તો જાન્યુઆરીમાં મારી કઝિનના મેરેજમાં અમે બંને ફરી મળ્યા. એ પછી ધીરે ધીરે ચેટ અને કોલ પર વાતો થતી હતી. ફાઇનલી જુલાઈમાં મેં તેને મારું મન જણાવ્યું કે એ ચાહે તો અમે બંને રિલેશનમાં જવા માટે વિચારી શકીએ છીએ. કાવ્યાએ ખુલાસો કર્યો, યા, that's okay, but તું શ્યોર છે ને કે તું અને ગોપાલ, I mean, હા, હું શ્યોર છું. તને કદાચ અમારા લુક્સમાં ફરક છે એ વાતને લીધે નવાઈ લાગે છે ને? તો વંશુ, મને ગોપાલની ઇન્ટેલિજન્સ અને કેરેક્ટર માટે પહેલાથી જ ખાલી એટ્રેક્શન જ નહીં પણ રિસ્પેક્ટ પણ રહ્યું છે. જ્યારે કોલેજમાં પોતાના વિચારોને કોઈ દમ નાટક વગર એક્સપ્રેસ કરતો, પોતાનું સ્ટેન્ડ લેતો, એ મને ખૂબ ગમતું. અને ખાસ વાત એ છે કે તેને પોતાને પોતાના લુક્સને લઈને કોઈ ઇન્ફેરિયોરિટી કોમ્પ્લેક્સ, લઘુતા ગ્રંથિ નથી. તેણે પોતે જેવો છે એવો જ પોતાને સ્વીકાર્યો છે પૂરેપૂરી રીતે. પોતે પણ હસતો રહે છે અને ખાસ આસપાસના લોકોને પણ હસાવતો રહે છે. And that is the best thing about him. કાવ્યાનું ગોપાલ માટેનું માન અને એક્સાઇટમેન્ટ બંને સાફ એના શબ્દોમાં દેખાતું હતું. આપ દોનો કી જોડી સલામત રહે. કાવ્યા અને ગોપાલની જોડીને આશીર્વાદ આપતી વંશિકાએ એ કાવ્યાના મસ્તી કરતા ઓરણા લીધા અને સાથે સાથે આ વાતને એક ઉદાહરણ તરીકે લઈને નક્કી કર્યું કે પોતે પણ પોતાના શ્યામ વર્ણ પર હવેથી અફસોસ નહીં કરે. પોતાના શ્યામ રંગની અસર પોતાના આત્મવિશ્વાસ પર નહીં પડવા દે. સિક્કાની બે બાજુ હોય છે. જે શ્યામ સ્કિન કલરને લીધે વંશિકાને અમનનું ના કરવું દુખી કરી ગયું. એ જ કારણથી તેણે પોતે ભૂતકાળમાં ગોપાલને ના કહી હતી. એને ગોપાલના જે સારા ગુણોને વંશિકાએ અવગણીને દેખાવને મહત્વ આપ્યું, એ જ સારા ગુણોને કાવ્યએ પસંદ કર્યા. અને સૌથી મહત્વની વાત, વંશિકાનું ગોપાલને ના કહેવું કે કાવ્યાનું ગોપાલને અપનાવવું, એ બંનેથી ઉપર એ વાત છે કે ગોપાલ એ ખુદને સંપૂર્ણપણે અપનાવ્યો છે. આ વાર્તામાં ખોટું કે ખરાબ નથી, બસ દરેકનો વસ્તુ, વ્યક્તિ કે પરિસ્થિતિને લઈને અભિગમ, નજરિયો અલગ છે. બીજું એ કે આકર્ષણ એ જીવનો સ્વભાવ છે, તો કોઈ સ્ત્રી કે પુરુષ ગોરા રંગ કે સુંદર ચહેરા તરફ આકર્ષાય, જો એ વ્યક્તિના આકર્ષિત થવાની સામે ની વ્યક્તિને કોઈ હાનિ નથી પહોંચી કે પછી કોઈનું અપમાન નથી થતું, તો એ આકર્ષણ ને કેરેક્ટરને ત્રાજવે ન તોલવું, તો એને ચારિત્ર્યહીનતા ન સમજવું જોઈએ. મિત્રો, આજની વાર્તાનો અંત અહીંયા સમાપ્ત થાય છે. તમને કેવી લાગી તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવશો અને પસંદ આવી હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો અને અમારી ચેનલ પર નવા છો તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે નવી નવી વાર્તાઓ સાંભળવા મળતી રહે. ધન્યવાદ. ફરી મળીએ નવી વાર્તા સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ, જય શ્રી રામ, જય બજરંગ બલી.